મહુવાના કતપર ગામે યુવાન ઉપર છરી વડે હુમલો. મહુવા તાલુકાના કતપર ગામે ગામમાં રહેતા અને કલરકામ કરી પોતાનું ગુજરાન ચલાવતા વિશાલ ધીરુભાઈ ભુવા શિવરાત્રી હોવાથી તેમજ બહેન ગામમાં જ સાસરીએ હોય તેથી પોતાની મોટરસાયકલ લઈને તેમની બહેનને મળવા જતી વેળાએ બે યુવાન કોઈ અગાઉ બનેલી બોલાચાલીનું મનદુખ રાખી ઉશ્કેરાઈ જઈ તીક્ષ્ણ હથિયાર અને ધોકા વડે વિશાલને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. વિશાલભાઈને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં આગળની કાર્યવાહી મહુવા પોલીસ ચલાવી રહી હતી.
શું બનાવ બન્યો હતો ભાઈ?
ગામ છે મારું કતપર, મારું નામ છે ભુવા વિશાલ ધીરુભાઈ અને હું હનુમાન શેરીમાં મારી બેનના ઘરેથી આવતો હતો હું, તો એ લોકો છે ને સચિનભાઈ મગનભાઈ બારિયા અને અક્ષયભાઈ મગનભાઈ બારિયા બે ધોકા અને છરી લઈને ઊભા હતા અને ડાયરેક્ટ સલુ ગાડીએ મને ધોકા મારવા, મને છરી મારી દીધા, છરી મારી દીધા અને પગમાં ધોકા મારી દીધા અને પછી બધા મને રખાવીને હોસ્પિટલ લઈને આવ્યા છે.
હા. આમાં કાંઈ જૂની અદાવત છે તમારે કાંઈ?
નહીં, કાંઈ જૂની અદાવત કાંઈ નથી.
પહેલાંની કાંઈ?
નહીં, પહેલાં કાંઈ નહીં, આમને ડાયરેક્ટ મને મારવા મળ્યા.
બરોબર.